જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ સોફ્ટ એવા palak na dhokla બનાવીશું. તો palak na dhokla બનાવવા માટે આપણે એક કપ જેટલો રવો લઈશું અને એક કપ જેટલું દહીં લઈશું. તાજું ફ્રેશ દહીં લીધેલું છે આપણે. બરાબર મિક્સ કરી લઈશું. થોડું આપણે પાણી લઈશું. અડધા કપ જેટલું પાણી લેવાનું છે અને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. કોઈ પણ રવો તમે લઈ શકો છો, જાડો રવો કે ઝીણો રવો. આપણે અહીંયા ઝીણો રવો લીધેલો છે. તો જોઈ શકો છો, બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ મિશ્રણને દસથી પંદર મિનિટ માટે ઢાંકીને રાખી મૂકીશું, એટલે આપણો રવો ફૂલી જશે. તો આપણો રવો સેટ થાય છે ત્યાં સુધી આપણે પાલકની પ્યોરી બનાવી લઈશું. તો આપણે આ કુમળા પાનવાળી પાલક લીધેલી છે. આવા એકદમ કુમળા પાન હોય તેવી પાલક લેવાની છે. અને હવે આપણે પાલકની પ્યુરી બનાવવાના છીએ. તો એક મિક્સર જાર લઈ લઈશું અને આ પાલકને આપણે ધોઈ લીધી છે, ધોઈ અને કોરી કરી લીધી છે. તો હવે આપણે આ ઉપરનો ભાગ કાઢી લઈશું. જ્યાં દાંડીનો ભાગ હોય તેને આપણે કાઢી લેવાનો છે અને પછી આપણે આવી રીતે મિક્સર જારમાં કટ કરીને લઈ લઈશું. આવી રીતે આપણે મિક્સર જારમાં લઈ લેવાની છે. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન દબાવી દેજો રોજ નવી નવી રેસીપી જોવા માટે. તો આવી રીતે આપણે પાલકને મિક્સર જારમાં લઈ લીધી છે. આપણે બીજી પાલક છે તે બીજી વારમાં પીસી લઈશું. અત્યારે આપણા મિક્સરમાં આટલી જ પાલક આવી છે. હવે આપણે આ પાલકને પીસી લઈશું. જરૂર પડશે તો જ આપણે એક ચમચી જેટલું પાણી એડ કરીશું, નહીંતર આપણે એમ જ તેને પીસી લઈશું. તો જોઈ શકો છો, આપણે પાલકની પ્યોરી બનાવી લીધી છે. આપણે એક ચમચી જેટલું પાણી એડ કર્યું હતું. તો હવે આપણે રવો જોઈ લઈએ, ફૂલી ગયો છે. જોઈ શકો છો, આપણો રવો સરસ એવો ફૂલી ગયો છે અને એકદમ તે જાડું મિશ્રણ થઈ ગયું છે. રવો પાણી બધું પી લે છે એટલે પાણી ઓછું થઈ જતું હોય છે. તો હવે આપણે આજે પાલકની પ્યોરી બનાવી છે તે આપણે રવામાં એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું.
બરાબર મિક્સ કરી લઈશું. જોઈ શકો છો તમે, પાલકની પ્યોરી લેવાથી સરસ એવો ગ્રીન કલર આવી ગયો છે. અત્યારે પાલક સારા પ્રમાણમાં મળતી હોય છે, એકદમ તાજી અને ફ્રેશ પાલક મળતી હોય છે. તો આવી રીતે પાલકનો અલગ અલગ રીતે ઉપયોગ કરી શકાય છે. તો જોઈ શકો છો, આપણું બેટર સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આ વાટેલા આદુ અને મરચાં લીધેલા છે તે લઈ લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, બેટરની કન્સિસ્ટન્સી આવી છે. તો હવે આપણે આ બેટરને એક બીજા બાઉલમાં લઈ લઈશું. અડધું અડધું બેટર આપણે લઈ લઈશું. અડધું બેટર આપણે બીજા બાઉલમાં લઈ લીધું છે અને હવે આપણે તેમાં બેકિંગ સોડા એડ કરીશું અને ઉપર લીંબુ નીચોવી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. આપણે જ્યારે ઢોકળા બનાવવાના થાય ત્યારે જ બેકિંગ સોડા એડ કરવાનો છે. અને આપણે એક પ્લેટમાં આટલું બેટર આવશે એટલે આપણે આટલા બેટરમાં બેકિંગ સોડા લીધેલો છે, એટલા માટે આપણે બે ભાગમાં બેટર કરી લીધું છે. બીજી પ્લેટમાં આપણે મૂકીશું ત્યારે બીજા બેટરમાં બેકિંગ સોડા લઈશું. તો જોઈ શકો છો, આપણું બેટર સરસ એવું ફૂલી ગયું છે. હવે આપણે ઢોકળા બનાવી લઈશું. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે, આપણે તેમાં લીંબુ મૂકી દઈશું એટલે આપણી કઢાઈ કાળી ન પડે. અને આ ડીશ મૂકી દીધી છે, ડીશમાં આપણે તેલ લગાવી દીધું છે અને હવે આ બેટરને આપણે ડીશમાં લઈ લઈશું, ફેલાવી દઈશું આવી રીતના. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને ઢોકળાને પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તો વીસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો તમે, સરસ એવા આપણા ઢોકળા ફૂલી ગયા છે. આપણે ચપ્પુની મદદથી ચેક કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ ચાકુ ક્લીન આવે છે, એટલે આપણા ઢોકળા બરાબર થઈ ગયા છે. જો ચાકુમાં થોડું બેટર ચોંટતું હોય તો તમારે પાંચ મિનિટ માટે થવા દેવાના વધારે, એટલે ઢોકળા બફાઈ જશે. તો હવે આપણે ઢોકળાને ઠંડા કરી લઈશું. તો હવે આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે, આપણે કિનારી છોડાવી દઈશું આવી રીતે ચાકુની મદદથી અને આવી રીતે કટ કરી લઈશું. આપણે ચોરસ પીસ કરી લઈશું.
આવી રીતે ઢોકળાને કટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કેટલા સરસ ઢોકળા બન્યા છે. હવે આપણે આડા કટ લગાવી દઈશું. આવી રીતે કટ કરી લઈશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ એડ કરી દઈશું એક ચમચી જેટલી. રાઈ ફૂટે એટલે આપણે હિંગ એડ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને આ એક ચમચી જેટલા તલ લીધેલા છે, તલને એડ કરી દઈશું. આ લીલા મરચાં કટ કરીને રાખ્યા છે તે એડ કરી દઈશું. આવી રીતના ગોળ કટ કરી લીધા છે. તો આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઢોકળામાં એડ કરી દઈશું. તો હવે આપણે આ વઘાર કરીને રાખ્યો છે તે આપણે ઉપરથી રેડી દઈશું આવી રીતના. આવી રીતના વઘારને બધી બાજુ રેડી દેવાનો છે. હવે આપણે ઉપરથી કોથમીરના પાન મૂકી દઈશું. તો તૈયાર છે આપણા palak na dhokla. તમે જોઈ શકો છો કેટલા સરસ ઢોકળા બન્યા છે. એકદમ પોચા રૂ જેવા, એકદમ સોફ્ટ એવા આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે. તો તમે પણ આવા જાળીદાર સોફ્ટ એવા ઢોકળા ઘરે એકવાર જરૂરથી બનાવજો. ખૂબ જ સરસ બને છે, બધાને ખૂબ જ પસંદ આવશે. અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે palak na dhokla કેવા બન્યા છે.